હવે સાંભળજો, લગ્ન ગીત કેવા હતા, તમને એકાદી કડીમાં સમજાવતો જાવ એટલે વધારે મગજમાં બેહે. હાંજ પડી જાય, પેલા ગામડા ગામમાંથી ગાડામાં, બળદ ગાડામાં જાનું આવતી, રાતના ફેરા હતા, એટલે હાંજ પડે દી આથમી જાય, એટલે વડીલો બધા જાનની વાટ જોતા હોય. ગામડામાં રામજી મંદિર હોય તો આરતી શરૂ થઈ ગઈ હોય, દીવે વાટું ચડી ગયું હોય, હાંજ પડી ગઈ હોય, એટલે ગામડા ગામમાં વાટું જોતા હાંજ પડી ગઈ, જાન કેમ હજી મોડી આવી, જાન કેમ હજી ન આવી? આપણા વડીલો બધા જાનની વાટ જોતા હોય ગામમાં. આ તમે હમણાં જાનની વાટ જોશો એમ પરિવાર આખો જાનની વાટ જોતો હતો. અને હવે સાંભળજો આ લગ્ન ગીત કેવા હતા આપણા. હાંજરે એ પડી ને જાલર વાગી, એવી હાંજરે એ પડી ને જાલર વાગી, મારી લાડકડી ના વરવેલા આવો મારા, મારી લાડકડી ના વરવેલા આવો મારા. અને હવે આ કડી સાંભળજો, જાન શું કામ મોડી આવી? મારી લાડકડીના વર વહેલા આવો, મારી દીકરી છે, મારી લાડકડીના, એના વરરાજાને કીધું તમે વહેલા આવો, જાન કેમ મોડી લઈને આવ્યા? હવે સાંભળજો, આ કડી બહુ સાંભળવા જેવી છે. એ વખતે તો ક્યાં આવા સાહેબ પૈસા બધા આગળ હતા. હવે સાંભળજો. વરનારે એ દાદાની પાસે રૂપિયા નહોતા, વરનારે એ દાદાની પાસે રૂપિયા નહોતા, રૂપિયા એનો હોય તો મારા સુનીલ ભાઈને કહેજો. એટલે કોઈ એમાંથી કીધું કે જાન મોડી કેમ આવી? કે અમારા વરના દાદા આગળ પૈસા નહોતા. એટલે એમાં પાછા સમાજમાં કોક બે મોભી હોય ને, વડીલો બેઠા એમ જે સગવડતા વાળા, એટલે કીધું તો વરના દાદાને કયો અમારે સુનિલ શાહ સાહેબ આગળ પૈસા છે, ત્યાંથી લઈ લે, પણ જાન મોડી ન કરાવો યાર. અને હું ઘણી વાર કહું છું કે હું કોઈ સમાજની વાત નહીં કરું, આ હૃદયથી કહું છું કે વાણિયા એક જ એવા છે કે એના ઘરે કરોડો રૂપિયા હોય, સાલું દિવાલને ખબર ન પડે કેટલા પૈસા છે. આપણે તો પાછા ગામને દેખાડવા માંડી કે અમારી આગળ આ છે ને અમારી આગળ આ છે. પણ હું આ હૃદયથી કહું છું, શાહ સાહેબ બેઠા છે, આ અમે એની બાજુમાં એક વર્ષ દોઢ વર્ષ જેવું રહ્યા, પણ એકચ્યુઅલી હજી ખબર નથી પડી કે સાહેબ આગળ શું છે, નક્કી ન થવા દીધું યાર. બાકી તો મને લગભગ ખબર પડી જાય કે કોની આગળ કેટલું છે, પણ આ હજી હું નક્કી નથી કરી શક્યો. અને સામે પાછા અમારા હિમા આંટી એવી જ રીતે એ કે મને એકચ્યુઅલી ન ખબર હોય, વ્યવહાર બધો સાહેબ કરે છે. લે તમારી ભલી થાય તમારી, તમને પૈસા ગણવાની જ ખબર પડે, તેજુરીમાં મેલવાની જ ખબર પડે છે. હા, એટલા માટે કરનારે એ દાદાની પાસે રૂપિયા નહોતા, રૂપિયા એનો હોય તો મારા સુનીલ ભાઈને કહેજો, મારી લાડકડી ના મારા વેલા આવો મારા, મારી લાડકડી ના મારા વેલા આવો મારા. આપણા લગ્ન ગીતો હતા. હજી અમારા ગામડામાં બધા લગ્ન ગીતો ગવાય છે. સિટીમાં તો હવે બધા હિન્દીમાં આવી ગયા, એટલે પછી એની તો કઈ વાત જ નથી કરવાની. અટાણે તો બ્યુટી પાર્લર એવા થઈ ગયા. આ ઇન્સ્ટાગ્રામમાં હું ઘણી વાર કહું છું, ફિલ્ટર એવા આવી ગયા. ઇન્સ્ટાગ્રામનો ફોટો જો એટલે તમને એમ થાય કે આ તો ઇન્દ્રની અપ્સરા છે. પછી ફેસ ટુ ફેસ મળો તઈ ખબર પડે કે આ તો આપણે કુવામાં ઉતરી ગયા યાર. હા, એમ નહીં, પણ સાહેબ પરિવારને પ્રેમ કરજો ને. આવી ડાઈ દીકરી જયારે સાસરે જાતી હોય, ઘણી વાતો છે, કરવા બેહી તો રાતુની રાતું ટૂંકી પડે. પણ જે પરિવારના આંગણે હું મળ્યો છું, શાહ પરિવાર, જે બેન અહીંથી જવાની છે, જગદંબાને પ્રાર્થના કરું, ભગવાનને પ્રાર્થના કરું, એટલા માટે પ્રાર્થના કરું જ્યાં જાય છે ને એ દીકરી કાયમની માટે સુખી બને, કાયમની માટે એના આંખમાંથી કોઈ દી દુઃખનું આહુડું ન પડે. અને એટલા માટે, કારણ કે આપણે તો ખાલી બોલીએ કે કરવા વાળો તો પરમાત્મા છે, ઈશ્વર છે, એથી મોટો તો જગતમાં કોણ હોય? બધું જાણવા છતાં અંતે મટી અટકી પડી, ભગવાનથી મોટો દુનિયામાં કોઈ નથી. અને હવે સાંભળજો, વેદનો ભણેલો જેને શિવ રીઝવા, કોઈ હોશિયારીની વાત કરતા હોય, કોઈ પૈસાના પાવરમાં બોલતા હોય, એના માટે હું કાયમ કહું છું. કોઈ પોતાના એજ્યુકેશનના પાવરે બોલતા હોય, એના માટે હું કાયમ કહું છું કે સાંભળી લીજો, દુનિયામાં કોઈ દી ડાપણ કાયમ નથી આવતું. દુનિયામાં તો હરીસા બળવાન હોય છે, ઈશ્વરથી મોટું જગતમાં કોઈ નથી.
અરે વેદનો ભણેલો, તમે શું ભણો? ડોક્ટરનું ભણો, એન્જિનિયરનું ભણો, પાયલટનું ભણો, આ તો વેદનો ભણેલો હતો. ચાર વેદ જે હતા, યજુર્વેદ, ઋગ્વેદ, તમે જાણો છો ચારે વેદનું જ્ઞાન જેની આગળ હતું. વેદનો ભણેલો જેને શિવ રીઝવા, ભગવાન શંકરને જેને રીઝવી અને હામાં ઉભા રાખી દીધેલા, આવો રાવણ હતો. લંકાપતિ રાવણ વેદનો ભણેલો જેને શિવ રીઝવ્યા, તો એને જાનકીને કેમ હરી લીધી? દુનિયાના ડાયા બધી ડાપણની વાતો કોણે કીધી? સાહેબ, તમારો વિનાશ આવે ને ત્યારે બુદ્ધિ પહેલા બગડે છે. હું ટૂંકી વાત કરી દઉં. ભગવાન કૃષ્ણ પરમાત્મા છે સંધિ કરવા માટે જ્યારે દુર્યોધનની કચારીમાં જાય છે, આ મહાભારતનો પ્રસંગ તમને કહું, સંધિ કરવા માટે જાય છે કે દે દો કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ, હમ વહી ખુશી સે ખાએગે, પરિયન પે હસીન ઉઠાએગે. ભગવાન કૃષ્ણ પરમાત્મા આવ્યા કે દુર્યોધન, અમારે બધું નથી જોતું, ખાલી 5 ગામ આપી દે ને આ પાંડવો માટે. દે દો કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ, હમ વહી ખુશી સે ખાએગે, પરિયન પે હસીન ઉઠાએગે. પણ દુર્યોધન વે ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલ્ટે હરી કો બાંધને ચલા, જો થા સાધ્ય વો સાધને ચલા. જબ નાશ મનુષ્ય પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. જ્યારે માણાની બુદ્ધિ બગડે, જ્યારે એનું પાપનો ઘડો ભરાઈ જાય, ત્યારે પેલો વિવેક મરી જાય છે. એના માઇન્ડમાં વિવેક નથી રહેતો, ડિસિપ્લિન નથી રહેતું, પછી એના માઇન્ડમાં અભિમાન આવી જાય છે. પહેલે જબ નાશ મનુષ્ય પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. અને સાહેબ, ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા બોલ્યા હતા, તો હવે સાંભળી લે, તારે 5 ગામ નથી દેવા. ભરી સભામાં દ્રૌપદીના ચીર જોંટ્યા. તેથી દ્રૌપદીએ મેણું માર્યું હતું કે હે કૃષ્ણ ભગવાન, તારી સગી બેનની આબરૂ જાતી હોય તો તું આવ્યું ને, તારી સગી બેનના કોઈ ચીર જોડતા હોય, તારી સગી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો, તો એ કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો. તારી બેનની આબરૂ સામે કોઈ મીટ માંડે અને એના ભરી સભામાં કોઈ ચીર ખેંચે તો તારો કલર બદલાઈ જાય, તું કાળો મટીન રાતો થઈ જાતો, તારી સગી બેન નથી એટલે. ત્યારે ભગવાન કનૈયાએ કીધું તું બેન મુજાતી નહીં, તારી બેન જો સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો તું કાળો મટીન થઈ જાતો રાતો. એ કનૈયા, એ જાદવરાય, તારે ને મારે શેનો નાતો? કેમ તું મારો ને તારો સંબંધ ભૂલી ગયો? અને ત્યારે ભગવાન, તમે જાણો છો, જ્યારે ચીર પૂરવા માટે આવ્યા દ્રૌપદીના, ત્યારે ભગવાને દ્રૌપદીના ચીર પૂર્યા અને એટલી પ્રતિજ્ઞા કરી હતી, જેને જેને આ કાર્ય કર્યું છે, જેને જેને ન કરવાનું કર્યું છે, એને ભરી સભામાં હું કહું છું આયા કે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ જ કલ્યાણનો નારો લગાડીને જીવવા નહીં દઉં, કારણ કે દીકરીની આબરૂ અમાન્ય નો જાળવે અને દુનિયામાં જીવવાનો કોઈ હક નથી.